ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint John, chapter 6, verse 30 to 35. It was not Moses who gave you bread from heaven. It is my Father who gives you the bread from heaven, the true bread. The people said to Jesus, "What sign will you give to show us that we should believe in you? What work will you do? Our fathers had manna to eat in the desert. As Scripture says, He gave them bread from heaven to eat." Jesus answered, "I tell you most solemnly, it was not Moses who gave you bread from heaven. It is my Father who gives you bread from heaven, the true bread. For the bread of God is that which comes down from heaven and gives life to the world. Sir, they said, give us that bread always. Jesus answered, "I am the bread of life. He who comes to me will never be hungry. He who believes in me will never thirst." This is the gospel of the Lord. Praise to be Lord Jesus Christ.
પ્રભુ યેસુ ખ્રિસ્તમાં મારા વાલા બહેનો, બાળકો તથા ભાઈઓ, થોડાક વર્ષો પહેલા ભારતના એક શહેરમાં એક બ્રિજ બનાવવામાં આવ્યો અને ત્યારબાદ ચૂંટણીનો સમય હતો, એના લીધે એ બ્રિજનું ઉદ્ઘાટન બીજા કોઈ એમએલએ કર્યું અને બ્રિજની તકતી ઉપર એ એમએલએનું નામ લખવામાં આવ્યું, પણ એ એમએલએ તો કોઈ કાર્ય કર્યું હતું જ નહીં. તે જ રીતે આજના શાસ્ત્ર પાઠમાં આપણે સાંભળીએ છીએ કે પ્રભુ ઈસુ ઉપર લોકોને વિશ્વાસ બેસતો નથી અને લોકો પ્રભુ ઈસુને પરચો બતાવવાનું કહે છે અને લોકો પ્રભુ ઈસુને કહે છે કે મોશે અમને આકાશમાંથી માન્ના મોકલી, પણ આપણે જો જોવા જઈએ તો માન્ના મોશે નથી મોકલી. એટલે પ્રભુ ઈસુ એમને કહે છે કે હું તમને સાચે સાચ કહું છું કે એ માન્ના મોશે નહીં પણ પ્રભુએ મોકલી હતી. તે જ રીતે આજના સમયમાં આપણે બીજા લોકો પર વિશ્વાસ કરીએ છીએ અને પ્રભુને પ્રાધાન્ય આપતા નથી. જરૂરથી જનનીએ બાળકને જન્મ આપ્યો છે, પણ આપણે પ્રભુનું સર્જન છીએ. સર્જન આપણું પ્રભુએ કર્યું, એટલે આપણે એ ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે પ્રભુ આપણા પ્રાથમિક એટલે કે પ્રાધાન્ય આપણે પ્રભુને આપવું પડશે. અને બીજી એક સરસ વાત આજના શાસ્ત્રપાઠમાં કરવામાં આવી છે, એ છે શ્રદ્ધાની વાત.
લોકોને પ્રભુ ઉપર વિશ્વાસ બેસતો નથી, પણ જ્યારે પ્રભુ ઈસુ એમની સાથે વાત કરે છે, વાત વિલાપ કરે છે, ત્યારે લોકોને પ્રભુ ઉપર શ્રદ્ધા બેસે છે. તેવી રીતે દરરોજ આપણે બાઇબલ વાંચવું જોઈએ, દરરોજ આપણે દેવળમાં જવું જોઈએ, જેનાથી આપણી પણ શ્રદ્ધા મક્કમ થાય. તો આવો આજે આપણે પવિત્ર આત્માને પ્રાર્થના કરીએ કે પવિત્ર આત્મા, તમે અમને શક્તિ આપો કે અમને શ્રદ્ધાનું ફળ મળે. આપણે પવિત્ર આત્માને પ્રાર્થના કરીએ કે પવિત્ર આત્મા, તમે અમને શક્તિ આપો કે જેથી અમે બીજાને નહીં પણ પ્રભુને સૌથી પહેલું પ્રાધાન્ય આપીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.